ઢેઢા, તું ઢેઢો હો. એ ઢેઢા, તારા કઈ નો થાય.
હું થાય?
તારી બેન ને બાપ બોલું.
તારી બેન માં હું થોડો સડી ગયો છું, તને ખબર હોય કે મારથી હું થાય?
તારી બેન ને મેં એટલે તને કહું, હા, ઓરિજિનલ ક્ષત્રિય હી.
હે,
અને ગાયનમાં હોય તારી બેન ને વિરોધ નહીં કરવાનો.
પાસે કેમ દે ક્ષત્રિયની હેઠે જ હુતી હોય ને તારી માં તો.
હા ભાઈ, લોકેશન મોકલી દે એટલે નો આવે ની બે બાપ નો થાય.
તારી માએ તને ક્ષત્રિયની હેઠે જ તારી માએ હુતી હોય ને.
એ એ ઢેઢા, તું મારી વાત સાંભળ.
એ ભડવા હામી તને એક બાપનો.
તારી માનો ઢેઢા,
હેલો,
તારી બેન ને બાપ બોલું.
લે લે, હા, હાડા ત્રણે.
હાડા તઈને તારો બાપ પેદા થાય ઈ કૃપાલ સિંહ હોય.
કેવો છે?
કૃપાલ સિંહ.
હા, કેટલું લીધું?
લીધું ન તારો બાપ પીધું ન તારો બાપ કોઈ દારૂ નાશ ન હડેડો.
તો માએ ક્યાંથી લીધો તો?
હા, ઓરિજિનલ ક્ષત્રિય હી.
હા, માએ ક્યાંથી ઝીણો તો? વાડીએથી કે
તારી મન પી તારી મન
વાડીએથી ઝીણો તો કે કે
તારો બાપ કૃપાલસિંહ બોલું માં.
તું કૃપાલસિંહ તો એ તો તારા મારા અહીંથી મારે શું લેવા દેવા?
અને ગાયનમાં હોય તારી બેન ને વિરોધ નહીં કરવાનો, બધાય નો કરજે, મારો નો કરતો.
પાસે કેમ? અરે બનેવી શું તારો?
તારી માને તું ઢેઢા, તું ઢેઢો હો.
અરે કર લેજે. પછી કૃપાલ ગાંડ ફાટીને ગળામાં આવશે.
એ વિડીયો વાયરલ કર તારી બેન ને કૃપાલસિંહ નો વાળી નો ઉકળે તારા તારી માને લંડ ઘાલું.
હા, તો એ તો હવાર ખબર પડે તને કૃપાલ તારું શું થાય.
એ ઢેઢા, તારા કઈ નો થાય.
હા, એ અમે તો કે તારી બેન માં તું થોડો સડી ગયો છું, તને ખબર હોય કે મારથી હું થાય?
તારી બેન ને મેં એટલે તને કહું હું, જીજાજી કે તું તારી માને લંડ પીવાની એમને પીવાની તું વાત કરે, બાયલા હી તને પીને ફોન કરી.
હે, હા, એ જ હું તને કહું છું, બેન માં તો તું સીડો છું નહીં. હે, અરે તો તારે તારથી બીજું થાય હું?
હે તું જ બાયલો એટલે પેલો ફોન નો ઉપાડ્યો.
હે,
તારી માને બોલમાં તારી માને
હું બીજું ભળવા તો ઘરે માં છે જ એની મત છડી જની.
તારી માને વિરોધ નહીં કરવાનો. તારી માને ઢેઢા બંધા તું ઢેઢા, તમારા કઈ નો થાય.
વીર તારી હલકી નો તો વિરોધ થાય જ ભળવા. હા, એ તો હવે તને કાલ ખબર પડશે કેમથી હું થાય.
વિડીયો એમને એક કામ કર, રેકોર્ડિંગ કર, તારા બાપ નો વિડીયો વાયરલ કર.
હા, એ તારો વિડીયો વાયરલ કરીને પછી બધું કરી ઓરિજિનલ તારી માએ તને તારા બાપના પેટનો લીધો સરનામું આપી દે,
તારે કેસ કરવો હોય તો છૂટી હો. કૃપાલસિંહ રાણા બોલું. હા, હું અરે હું પણ તારી માને મારા બાપના ઓરિજિનલ મારા બાપના પેટનો જો રાણા નો તારા થાય ને હે અહીંયા ખીલ્લા મારી દેવાનો તારાથી ને ઓલો તારો જે રહ્યો ને શું ઓલો રામોદ વાળો મનસુખ રાઠોડ ની માનો અને એક તારી માનો.
એડ્રેસ આપી દે. હા, પણ તારી માએ રાણાનો જ લીધો હોય. હા ભાઈ, એ ભડવા ક્યાંનો છો તું ઈ તો કે, ક્યાંનો છો ઈ તો કે?
હે તારી શું કામ હે?
કા તો ઓરિજિનલ ક્ષત્રિય તારી માએ ઓરિજિનલ ક્ષત્રિયની હેઠે હુઈને જ લીધો હોય ને તો કે
રાજકોટ, રાજકોટ સ્ટેટ. એ રાજકોટ, રાજકોટ.
સીધું સરનામું દે, ક્ષત્રિયની હેઠે જ હુતી હોય ને તારી માં તો.
સાંભળ મારી વાત સાંભળ.
રાજકોટ મવડી ચોક, શક્તિ શક્તિ સોસાયટી, ત્રણસો સાત નંબર નો એ ફ્લેટ, બરોબર?
હા હા હા.
બોલ, બીજું કયું લોકેશન દઉં?
એટલે માએ હાચી ક્ષત્રિયની નીચે હોઈને જ પેદા કર્યો છે ને?
લાઈવ લોકેશન મોકલું? એ લાઈવ લોકેશન મોકલું.
ક્ષત્રિયની નીચે જ પેદા થઈ લીધી છે ને?
હા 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 તો તને તો તારે ઈ વિચાર કરી લેવાય કે અત્યારે હાડા ત્રણે તને ફોન કરતા હોય ઈ કેવા માણસ હોય?
હા તો વાંધો નહીં. હા તો હાડા તને તારી જેવા લુખા જ ફોન કરતા હોય.
હા, અરે હું ત- તને ઈ નથી ખબર કે આ લોકો શું કરી શકે હજી લુખો અડે ને, હે એટલે તને હજી, અરે vasant chavda, તને હજી કોઈ માથાનો ભટકાણો નથી.
તો તો પણ ઉખેડી લેજે. પણ તો ઉખેડી લેજે. અને તારી જેવા તો કેટલાય આવે.
તો તો હું તને એમ કરે, હું અરે એમ નહીં, તમારે તારા બીજું શું થાય? વિડીયો વાયરલ કર, બીજું તારાથી શું થાય?
હે? પણ તાર પણ તારાથી ભળવા ભળવા તારાથી શું થાય?
તારાથી થાય શું?
તું ફોન કરીને ગાળું દે એક.
મારાથી તો એટલે જ કહું, એવો તું ટેવલ વાળી નો મોકલ લાઈવ લોકેશન.
એમથી બીજું શું થાય તારથી?
એમ નહીં, મારી વાત સાંભળ, આ મારો વોટ્સઅપ નંબર છે, લાઈવ લોકેશન મોકલ.
હે? પણ લે અમરેલી વી ને ખાલી ખાલી અમરેલી વી.
એક બાપ નો હોય ને તું, અરે તું એક બાપ નો, તું એક બાપ નો હોય ને.
હા, હું એક બાપનો જ છું, તને ખાલી એટલું જ કહું છું કે અમરેલી આવીને ફોન કર એટલે તને મળી જાવ.
હા, પણ હું અરે તું કે અહીંયા હું, અરે તું કે ને અહીંયા હું આવું, પણ એકદમ ખાલી લાઈવ લોકેશન મોકલી દે એટલે નો આવે ને બે બાપ નો થાય.
જો તારી માએ તને ક્ષત્રિયની હેઠે જ તારી માએ હુતી હોય ને.
એ એ ઢેઢા, તું મારી વાત સાંભળ, અમે તો ક્ષત્રિય જ છીએ, તારી કોઈ ઢેઢા નથી.
એ ભડવા સાંભળ, તું ક્ષત્રિયના પેટનો નથી, તને છે ને બીજો કોઈ કાંદી ગયો છે. તારી માને પૂછજે,
અત્યારે તું ઢેઢા ના, હું તો તું હોતા મને લાઈવ લોકેશન મોકલ એકવાર.
તારી માને પૂછજે.
એક બાપ નો હોય ને, તારા બાપ ના કોદાનો હોય ને બેન, તો લાઈવ લોકેશન મોકલ.
હું મને વોટ્સઅપમાં જ મેસેજ કર. સાંભળે ભડવા,
એ તારી માની,
તારી માની માર્યા કર ઘરે હુતી એની.
તારી માનો ઢેઢા તારા થાય ને એ દોડી લેજે.
તને એક બાપનો લીધો હોય તો મને મેસેજ નાખ એટલે તને લોકેશન નાખો.
કૃપાલસિંહ બોલું તારી બેન ને, બરોબર?
હાલ ભડવા. હા, એ બે ઘરે બે નહીં તારે હારી જઈશે.
તારા તેવડ હોય ને તો મોકલ લોકેશન.
હા, પણ નાખ મેસેજ નાખ મને વોટ્સઅપમાં મેસેજ લોકેશન નાખ.
હા હા, તું તારે સરનામું મારું જાણીને તારે શું કામ હતું?
ના ના, તું મને લોકેશન તાર જોઈ છે ને, તું મને એકદમ
એ પેલા મારી મારું સરનામું જાણીને તાર શું કામ હતું મને ઈ કે ને.
હા, એ મારે તારી બે તારી બેનર પહોંચવું છે.
મારે તાર બેન ને એક બેન જ બે રહી, ત્રીજી તાર બેન કુમારી જ મોકલી દે.
લોકેશન આપું તને, તું મને મેસેજ કરે કાલ.
તો ઢેઢા, તમારા લોકેશન સાચું ન હોય, પણ તમે અહીંયા લોકેશન બંધ કરીને જાય બીજે કરી જાઓ.
અરે તારી જેવો થોડો ભડવો છું, ખદડો છું તારી જેવો?
હા તો પ- એ પણ હું મોકલું લાઈવ લોકેશન.
મારે હું તારી બેન નાર પહોંચવું છે ત્યારે તો તાર લોકેશન જોઈ.
મારે તાર બેન જ પૈણું એટલે તને કહું, બધું બધું ગમતર કંકોત્રી બંકોત્રી છપાવીને રાખ.
હે ભડવા, હાલ તને હું હવારે કે હવારે તને ખબર પડશે કે સાંભળે એ કૃપાલ સિંહ રાણાની પેટ, તું રાણાના પેટનો જ નથી.
અને વાંહે તમારે તાર બેન નું નામ વાંહે ચાવડા લખાવજે અને આગળ કૃપાલસિંહ રાણા નાખજે.
સાંભળ મારી વાત ભડવા,
એટલે તું તો હોન ચાવડા પેટનો ભરવા, તું તો હોન ચાવડા પેટનો ઢેઢા.
હું હું ચાવડાના પેટનો જ છું. સાંભળ હવે, તું છે ને તારી માએ તને ઓરિજિનલ રાણાના હેઠે હુઈને લીધો હોય ને તો પછી સવારે ફોન સ્વિચ ઓફ ન કરતો હો.
હા, સ્વિચ ઓફ તારી તારો બાપ કરે. એક કામ કર, હું શું કહું, એ, એ મારી વાત સાંભળ.
હા, મુક ભડવા મુકાલ અત્યારે હું દે નવરી ચોદીના.